હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ સૂચના આવેલી છે. જોઈએ વિગતે. મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ તાંત્રિક સંવર્ગની સીધી ભરતી નીચે દર્શાવ્યા મુજબની જાહેરાત તારીખ અગિયાર આઠ બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ સીબીઆરટી પરીક્ષાની provisional answer key cum response sheet નીચે દર્શાવેલ લિંક ઉપર મૂકવામાં આવેલ છે. ઉમેદવારો આ લિંક ઉપર ક્લિક કરી પોતાનું પ્રશ્નપત્ર, ઉમેદવાર દ્વારા આપવામાં આવેલા જવાબ અને તે અંગે પ્રોવિઝનલ આન્સર કી જોઈ શકશે. લિંક મિત્રો આપેલી છે. જાહેરાત ક્રમાંક, સંવર્ગનું નામ આપેલું છે. અગિયાર આઠ બે હજાર પચીસના રોજ લેવાયેલ પરીક્ષા, જાહેરાત ક્રમાંક બસો સત્તાવન બે હજાર ચોવીસ પચીસ, વાયરમેન વર્ગ ત્રણ. ત્યારબાદ મિત્રો, બીજી પરીક્ષા બસો પંચાણું નંબરની બે હજાર ચોવીસ પચીસ અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણની પરીક્ષા લેવાની હતી. આ બંને પરીક્ષાની આન્સર કી આપેલી છે, તો લિંક પરથી ડાઉનલોડ કરી શકાશે અને વાંધા સૂચન કરવા અંગેની તારીખ આપેલ છે અગિયાર આઠ બે હજાર પચીસ ચૌદ કલાકથી ઓગણીસ આઠ બે હજાર પચીસના ત્રેવીસ પંચાવન કલાક સુધી વાંધા સૂચન સબમિટ કરી શકાશે. ઉમેદવારોને પ્રોવિઝનલ આન્સર કી સામે કોઈ વાંધા સૂચન હોય તો ઉમેદવારે તે અંગેના જરૂરી આધાર પુરાવા સાથે ઓનલાઈન રજૂઆત કરવાની રહેશે. પરીક્ષામાં સેક્શન એમાં સાઠ પ્રશ્નો અને સેક્શન બીમાં એકસો પચાસ પ્રશ્નો પૂછવામાં આવેલ છે. પ્રસિદ્ધ કરેલ આન્સર કીના જવાબ સામે ઉમેદવારને વાંધો હોય તો ઓનલાઈન વાંધા સૂચન કરી શકાશે. પ્રોવિઝનલ આન્સર કી સામે વાંધા સૂચન કરવા અંગે સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ અને સૂચના આપેલી છે, જે ફોલો કરીને વાંધા સૂચન રજૂ કરી શકાશે. ઇમ્પોર્ટન્ટ મિત્રો, સીબીઆરટી પરીક્ષામાં હાજર રહેલ ઉમેદવારો જ ઓનલાઈન વાંધા સૂચન રજૂ કરી શકશે. લિંક પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ confirmation number, date of birth નાખવાની છે. ત્યારબાદ લોગિન કરવાનું છે. સ્ટેપ બે મુજબ કન્ફર્મેશન નંબર, જન્મ તારીખ અને ઇમેજ ટેક્સ્ટ ટાઈપ કરી લોગિન બટન પર ક્લિક કરશો એટલે આ મુજબનો પેજ ખુલશે, જેમાં એપ્લિકેશન નંબર, એડવાન્સમેન્ટ નંબર, તમામ વિગતો આવી જશે. ત્યારબાદ મિત્રો, સ્ટેપ ત્રણમાં કેન્ડિડેટ રિસ્પોન્સ પર ક્લિક કરવાનું છે અને નીચે મુજબની સ્ક્રીન ખુલશે. ત્યારબાદ મિત્રો, સ્ટેપ ચારમાં ક્લિક here generate it પર ક્લિક કરવાનું છે. અહીં મિત્રો આપેલું છે ક્લિક here generate it. ત્યારબાદ મિત્રો, આ મુજબનું પેજ ખુલશે. વાંધા સૂચન સબમિટ કરી શકાશે. સેવ એઝ પીડીએફ કરવાથી provisional answer key cum response sheet ઉમેદવારના ડિવાઇસમાં સેવ થશે અને તે ફાઇલ પ્રિન્ટ મેળવી શકાશે. વાંધા સૂચન રજૂ કરવા માટે ઓબ્જેક્શન ફોર્મ પર ક્લિક કરવું. મિત્રો, અહીં મિત્રો ઓબ્જેક્શન ફોર્મ આપેલ છે, જેના પર ક્લિક કરવાથી આ મુજબનું પેજ ખુલશે. ત્યારબાદ મિત્રો, જે પ્રશ્ન સામે વાંધો રજૂ કરવાનો હોય તેની ડિટેલ આપવાની છે. આ તમામ વિગતો ભરવાની છે.
Confirmation number, roll number, application number, subject name, test date, shift, question I D, language, question answer, ત્યારબાદ મિત્રો ટાઈપ ઓફ ઓબ્જેક્શન. આ તમામ વિગતો ભરીને ત્યારબાદ અહીં યસ પર રિમાર્ક કરવાનું છે અને ત્યારબાદ મિત્રો ક્લિક here to upload પર ક્લિક કરવાનું છે અને સબમિટ કરવાનું છે. મિત્રો, ઉમેદવારોએ ફોર્મ રીસાઇઝ ઓબ્જેક્શનમાં નીચે પ્રમાણે ક્વેશ્ચન આઈડી અને આન્સર આઈડી અનુસાર વિગતો દર્શાવવાની રહેશે. ત્યારબાદ સ્ટેપ સાત મુજબ ઉમેદવારને કોઈ ક્વેશ્ચન આઈડીમાં એક કરતાં વધુ જવાબ સાચા છે તેવી રજૂઆત કરવી હોય તો ટાઈપ ઓફ ઓબ્જેક્શન જઈને વિકલ્પ પસંદ કરવાનો રહેશે. અહીં મિત્રો તમામ વિગતો આપેલી છે, તે તમામ વિગતો ભરીને ત્યારબાદ યસ પર ક્લિક કરવાનું છે અને ક્લિક here to upload પર ક્લિક કરવાનું છે. તો આ રીતે મિત્રો વાંધા સૂચન અંગે મહત્વપૂર્ણ અપડેટ આવેલી હતી અને પ્રોવિઝનલ આન્સર કી આવેલી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.